તો જો આ છે આપણી સ્કૂલ, તમને દેખાય છે ને સામે? અહીંયા કને હે કુમાર શાળા અને અહીંયા હતી કન્યા શાળા. તો જો પછાડના વાગેરા કંઈક પોણા આઠ. જી હા, કેમ કે ઘડિયાળમાં સેલ ખતમ થઈ ગયા અને આજે સવારે ઉઠ્યા ને ત્યારે બી એમ ઘડિયાળમાં નજર પડી તો હજુ પોણા આઠ વાગેરા, પણ પછી ખબર પડી કે વાગતા હતા નવ ને આપણે થઈ ગયું થોડુંક લેટ.
પોતે રાજી થઈ ગયા છે, પોણા થાય ને પરવારી.
તો તમને એમ કે પરવારી કેમ પોણા આઠે?
પોણા નવ થતા હતા.
તો પછી નવ વાગતા હતા. અને હાલ રાઘવીભાઈ કરે છે નાસ્તો, કેમ કે ટ્યુશન જવું અને નાસ્તામાં છે સ્પેશિયલ છાશ અને મમરા. રાઘવી, આ બેગ તારી સાઈઝ પ્રમાણે મોટું નથી? હા, શું ના, મારી સાઈઝનું બેગ એ.
તો તારું જ બેગ હે.
મારું બેગ નથી, આ નિધિનું બેગ એ. તને યાદ હે કે નિધિનું એ?
કઈનું હે? કઈ દીધું ઇન્દ્રને મારે.
નિધિ નિધિનું એ, નિધિ દીદી હે ને ગોવા, એનું બેગ એ.
હમ
હા, એ જ્યારે આ તૂટી પડે ને ત્યારે મારું બેગ યુઝ કરજે, ઠીક હે? પિંક વાળું ને?
પિંક કલરનું હે.
હા, પિંક વાળું. ચલો.
મસ્ત હે.
તો અમે લોકો આવ્યા હતા હમણાં જીએમડીસી વિસ્તારમાં, તમે જોઈ શકો છો મારી પાછળ હે ને. અને અહીંયા કને એક મંદિર હે, જો એ બી આપણે પહેલી વાર જોઈ રહ્યા. અને આ મંદિરના અંદર થોડું ઘણું કામ હતું તો આપણે આયા અહીં. અને શાનું મંદિર એ બી મને નથી ખબર. ને આપણી સ્કૂલ જે છે ને એ બાજુમાં છે. તો મંદિરમાં આપણે એન્ટર થઈને તો આવી તો ત્રણ મૂર્તિ છે, જેની અંદર શાયદ આ રામદેવ પીરનું મંદિર યા તો આ બાજુ ગોગા મહારાજનું મંદિર હે. નામ બી ક્યાંય મેન્શન નથી. આની જસ્ટ બીજી બાજુમાં અહીંયા કને શાયદ તો માતાજીનું મંદિર છે. અને આ ભાઈ શાયદ અહીંયાની પૂજા કે કરેલા, તો આ ભાઈને ખબર હશે કે આ શાનું મંદિર છે. ને ઉપરની બાજુમાં ચામુંડા માના ફોટોઝ ને આશાપુરા માના ફોટોઝ છે. ચામુંડા માના વધારે એટલે હોઈ શકે કે ચામુંડા માનું મંદિર હોય. ચામુંડા માનું મંદિર હે ને?
હા.
ચામુંડા માનું મંદિર છે, રાઈટ. અને આપણે આવ્યા હતા અહીંયા કને બોર્ડ લગાડવાનું.
ઓ બાજુ ટાવર જોગી ધરમનાથનું છે બાજુ.
હા, આ ધોરમનાથનું મંદિર એમ મને એમ કે રામદેવ પીરનું હે.
જોગી ધરમનાથ.
ને આવું ગોગા ગોગા મહારાજ એમ ને? તો
એ બાજુ એક ગોગા મહારાજ છે, એક વીર વાછરો છે ને જોગી ધરમનાથ છે.
હા, હા, અચ્છા, મતલબ એ ત્રણનું મંદિર છે, જુઓ ને, ધરમનાથ દાદાનું મંદિર છે. અને આ બધા એક હિડન મંદિર છે જે આપણે જોયા બી નથી. વિરાણીમાં રહીને આપણે નથી ખબર કે આવા મંદિર બી છે ભાઈ. બાકી અહીંયાથી રિટર્ન જશું ત્યારે તમને સ્કૂલ બતાવીશ કે ક્યાં આપણો અભ્યાસ થયો હતો. કુમાર શાળા અહીંયા જ છે અને જીએમડીસી બી અહીંયા છે. મતલબ મારું બાર સુધીનું ભણતર અહીંયા જ થયું હોય. તો જો આ છે આપણી સ્કૂલ, તમને દેખાય છે ને સામે? અહીંયા કને હે કુમાર શાળા અને અહીંયા હતી કન્યા શાળા. ભાઈ, અમારા જમાનામાં એમ હતું કે છોકરાઓ અલગ ભણે અને છોકરીઓ અલગ ભણે, તો એટલા માટે આ બે બિલ્ડિંગ હતી. અને અહીંયા કને આગળ છે જીએમડીસી, જ્યાં જ્યાં કને અમારું આઠથી કરીને બાર સ્ટાન્ડર્ડ હતું. અને આ જે સ્કૂલ છે ને આની અંદર અમારું એકથી કરીને આઠ સ્ટાન્ડર્ડ. જો હવેની સ્કૂલોમાં એવું હોય કે ભાઈ બધા સાથે ભણે, છોકરાઓ છોકરીઓ સાથે. અમારા ટાઈમે એવું નહોતું, છોકરાઓ અલગ છોકરીઓ અલગ. અને આ છે આપણી જીએમડીસી સ્કૂલ, જ્યાં આપણી હાઈ સ્કૂલની ભણતર થઈ હતી. આઠથી કરીને બાર સ્ટાન્ડર્ડ અહીંયા કને આપણે ભણ્યા હતા.
તો જો આજે છે ગુરુવાર, તો માં કે કે વાછડા દાદા આપણે પ્રસાદી ચડાવવાની હે, તો હું ને રાઘવી જયારે પ્રસાદી ચડાવવા.
અને કહીએ તો ઈ મારી ફેવરેટ ચોકલેટ.
હવે અગરબત્તી લે વેલી પ્રસાદી શું ચડાવીશ ને? ભલે. આ બેઠી અહીંયા પણ એનું ધ્યાન આ કૂતરામાં છે. એ આંખો કેવી લાગે રહી ભાઈ, નહીં આવે કહું છું તોય. હા ચલો બાપુ, તું આમ અગરબત્તી કરતી તે શું બોલતી હતી મનમાં? હા, શું બોલતી હતી અગરબત્તી કરતા ત્યારે? શું બોલ?
ના,
નામ કરું નામ?
મંદિર કે નહીં.
ખાલી ભગવાન નામ લેતી હતી. આપણા ગામમાં નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત થઈ. આજે પહેલી મેચ છે. આજે આપણે આજે આપણે જોવા જવાના. હાલાકી વિરાણીની ટીમની મેચ તો નથી, એ તો શાયદ બેથી ત્રણ તારીખના હશે, પણ આજે પહેલી મેચ છે ને આયોજન, તો આપણે એમ થાય કે ચલો જોતા આવીએ. અને નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ જોવાની જે મજા આવે ને ભાઈ, એક નંબર.
गेंद में कोई खराबी नहीं थी। खिलाड़ी भी चूके उस गेंद को पकड़ने के लिए। इस बीच गेंद हवा में तीन खिलाड़ी उसके नीचे, एक मौका चला है।
તો જો ભાઈ, આયોજન તો એક નંબર હે. બાકી તમે બાઉન્ડ્રી થોડીક નાની થઈ ગયા. જો આ વ્હાઇટ તમને પાણા દેખાડા, એકચ્યુઅલમાં એ બાઉન્ડ્રી હતી પણ આટલી અંદર લીધેલી છે, તો ગ્રાઉન્ડ થોડુંક નાનું થઈ ગયું. બાકી આયોજન ભાઈ સુપર. તો જો કાલે અમે મેચ જોવા ગયા હતા ને અમે હાર્ડલી બે ઓવર જોઈ હશે ભાઈ, કેમ કે ઠંડીનું પ્રમાણ વધી ગયું હતું ને કાલે ખબર નહીં અચાનક જ મોસમ ચેન્જ થઈ ગયો. આટલા દિવસ સુધી ગરમી હાલતી હતી ને કાલે અચાનકથી ઠંડી ચાલુ થઈ ગઈ ભાઈ. તો અમને ઉમાં ઠંડી લાગવા લાગી તો અમે કીધું કે ચાલો ભાઈ હવે આપણે મેચ નથી જોઈને આપણે ઘરે આવતા રહી. તો એમ કરીને અમે ઘરે આવતા રહ્યા અને પછી આપણે સૂઈ ગયા. તો ઠીક છે, આજનો બ્લોગ આપણે એ જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. કહી દે અમે જઈ રહ્યા. મને
માં ચડાઈ આવી ભલે ઇગ્નોર કરેલા.
<laughs> ઇગ્નોર કરે.